તો 22 જૂને ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતદાન યોજાશે, ત્યારે હવે રાજ્યની અલગ અલગ ગ્રામ પંચાયતોમાં ઉમેદવારો પોતપોતાની જીત માટે, પોતાની પેનલને જીતાડવા માટે રાત દિવસ એક કરી રહ્યા છે. ત્યારે Navsari જિલ્લાના અમલસાડ ગામમાં ઉમેદવારો અનોખો પ્રચાર કરતા જોવા મળ્યા છે. રાત્રિના સમયે સરપંચ ઉમેદવાર રમેશભાઈ પટેલ પોતાના સમર્થકોની સાથે ડોર ટુ ડોર પ્રચાર કરવા લાગ્યા છે. સાથે ગામમાં રોડ, રસ્તા, ડ્રેનેજનું કામ જલ્દીથી પૂરા કરવાનું વચન પણ આપી રહ્યા છે. એટલું જ નહીં, પ્રચારમાંથી થાકી હારી અને તમામ એક સ્થળ પર ચાની મહેફિલ માણી આગામી દિવસની રણનીતિ પણ ઘડી રહ્યા છે.
હું 5 વર્ષ સરપંચમાં હતો અને હાલમાં અમે વિકાસ પેનલ હેઠળ અમે પંચાયતની ચૂંટણી લડી રહ્યા છે. રમેશભાઈ મનુભાઈ પટેલની આગેવાનીમાં અમારી હાલમાં વિકાસ પેનલની ચૂંટણી ચાલે છે. અમે ગામે ગામમાં ડોર ટુ ડોર જે છે, ગામમાં ખૂબ જ ઉત્સાહ અને સારો એવો આવકાર મળે છે.
ખૂટી કડીઓમાં થોડી ગટર યોજના, ગટરનું કામકાજ થોડું બાકી છે, રસ્તાનું કામકાજ થોડું બાકી છે, બીજું પાણી વ્યવસ્થાનું થોડુંક કોઈ કોઈ એરિયાની અંદર નથી પહોંચતું અને બીજું થોડી લાઇટની વ્યવસ્થાનું થોડુંક કામ બાકી છે. એ અમે આવનાર ઇલેક્શન પછી જો શક્ય હોય તો અમે કરીશું.